તો એ માઇક્રો પ્લાનિંગ જે કરવાનું છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીની આ મહત્વપૂર્ણ બેઠક જે છે તે મળી રહી છે. સમાચારો તરફ આગળ વાત કરીએ, ચાર લોકોના મોતનો આરોપી કેનેડામાં બિંદાસ ફરી રહ્યો છે. ફેનિલ પટેલ ટોરેન્ટોમાં બિંદાસ ફરી રહ્યો હોવાનું સામે આવ્યું છે. કેનેડા યુએસ બોર્ડર પર ચાર લોકોના મોત થયા હતા. કલોલના ડીંગુચાના ચાર લોકોના ત્યાં મોત થયા હતા. ગુજરાતી પરિવારને કેનેડા લાવવામાં ફેનિલનો હાથ હતો. જિગ્નેશ પટેલ વધુ માહિતી આપી રહ્યા છે. જિગ્નેશ, જણાવશો શું વધુ વિગતો?
વાત કરવામાં આવે અંકિત, તો જે પ્રમાણે ડીંગુચાનો એક પરિવાર કે જે ચાર લોકો પાકિસ્તાન અરે જે અમેરિકા અને કેનેડાની જે બોર્ડર છે તે ક્રોસ કરતા ઠંડીમાં ઠૂંઠવાઈ જતા ચારે લોકોના મૃત્યુ થયા હતા અમેરિકા બોર્ડર પર. તે કેસના અંદર મુખ્ય આરોપી તરીકે જેનું નામ સામે આવ્યું હતું ફેનિલ પટેલ. ચાર લોકો તો મોતને ભેટ્યા, પરંતુ તેનો આરોપી હજી પણ ખુલ્લેઆમ ફરતો હોય તેવા વિડીયો સોશિયલ મીડિયા પર સામે આવ્યા છે. એટલે કે ફેનિલ પટેલ જે બોર્ડર છે તે બોર્ડર ઉપર ખુલ્લો ફરતો હોવાના જે અહેવાલ છે તે સામે આવી રહ્યા છે. સીબીસી ન્યૂઝના અહેવાલથી જ્યાં મોટો ખુલાસો થયો છે તે ખુલાસામાં ફેનિલ પટેલ હજી પણ ત્યાં બોર્ડર ઉપર બોર્ડરના વિસ્તારોમાં ફરતો જોવા મળ્યો છે અને ત્યાં હજી પણ ગેરકાયદેસર તે અમેરિકામાં લોકોને પ્રવેશ કરાવતો હોવાની હકીકત સામે આવી રહી છે. જે મામલે હવે જે આંતરરાષ્ટ્રીય લેવલે જે ન્યૂઝ સામે આવે છે તેને લઈ અને જે ડીંગુચા કેસની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી હતી તે પણ હરકતમાં આવી છે અને સાથે જ સીઆઈડી ક્રાઇમ સહિતની જે અન્ય એજન્સીઓ છે તેઓએ ફેનિલ પટેલની વધુ માહિતી એકઠી કરવા માટે અને સાથે ઇન્ટરપોલ સાથે રહી અને કેન્દ્રીય એજન્સીઓની મદદથી આ કેસના અંદર તેની સંડોવણી અને તેની તપાસ માટે વધુ કાર્યવાહી શરૂ કરી છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.